સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું બસનું લાઈવ લોકેશન કેવી રીતના જોવું અને કઈ બસ તમારા બસ સ્ટેન્ડ પર આવશે. હા મિત્રો, તમે ક્યાંય મુસાફરી કરી રહ્યા છો અથવા તમે કોઈ બસ સ્ટેન્ડમાં ઊભા છો, તમે કોઈ બસની રાહ જોઈને ઊભા છો, ત્યાં કઈ બસ આવશે અને તમે જે બસની રાહ જોઈને ઊભા છો એ બસ કેટલે પહોંચી છે, લાઈવ લોકેશન કેવી રીતના જોવું, તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર એપને ઓપન કરી લેવાની છે. પ્લે સ્ટોર એપને ઓપન કર્યા પછી તમારે અહીંયા એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ. તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ્લિકેશન સરકારી એપ્લિકેશન છે બસ સ્ટેન્ડનું. એપ્લિકેશનને ડાઉનલોડ કર્યા પછી તમારે મોબાઈલમાં ઓપન કરી લેવાની છે. તમે એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, તો તમારે સર્ચ બસ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા એના ઉપર ક્લિક કરો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો એક સર્ચનું બટન આવે છે. દાખલા તરીકે મારે ડીસા જવું છે, મારે ડીસા જવું છે થરાદથી ડીસા, તો અહીંયા હું લખી દઉં ઉપર થરાદ, ત્યારબાદ નીચે તમારે લખી દે ડીસા. અહીંયા તમારે ડીસા લખી દેવાનું છે, તો અહીંયા હું ડીસા લખી દઉં છું. અહીંયા મેં ડીસા લખી દીધું. ડીસા લખ્યા પછી તમે જોઈ શકો નીચે ટાઈમ બતાવે છે. અત્યારે મારા મોબાઈલમાં સાડા બાર થયા છે, બાર વાગીને એકત્રીસ મિનિટ. તો તમારે એ ટાઈમ ચેન્જ કરી દેવાનો છે. અહીંયા બાર વાગેલા છે તો તમારે અહીંયા એક વગાડી દેવાનું છે. તો અહીંયા હું એક વગાડી દઉં છું અને અહીંયા તારીખ પણ તમારે જોઈ લેવાની છે આજની છે કે નહીં. તારીખ ચેક કર્યા પછી તમારે સર્ચ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા સર્ચ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો ઘણી બધી બસો બતાવે છે, પણ આ બસો અત્યારે ચાલુ નથી. જે બસ ચાલુ હશે એમાં લીલો કલર બતાવશે. અહીંયા હું તમને કોઈ બસ બતાવું છું ચાલુ હોય એ. અહીંયા કોઈ બસ ચાલુ નથી, તો આપણે અહીંયા નામ ચેન્જ કરી દઈએ. અહીંયા હું ચેન્જ કરીને પાલનપુર ટુ થરાદ કરી દઉં છું. તો અહીંયા મેં પાલનપુર કરી દીધું, ઉપર નીચે કરી દઉં છું થરાદ. મારે પાલનપુરથી થરાદ જવું છે, તો અહીંયા હું સર્ચ પાલનપુર ટુ થરાદ સર્ચ કર્યા પછી તમારે ટાઈમ સેટ કરી દેવાનો છે. જે ઉપર ટાઈમ હોય એ ટાઈમ નથી રાખવાનો, એનાથી એક એનાથી એક જ કલાક વધારે રાખવાનો છે. ઉપર બારને સાડત્રીસ થઈ છે, અહીંયા મેં અઢી વગાડ્યા. ત્યારબાદ તમારે સર્ચના બટન પર ક્લિક કરવાનું છે અને એ તારીખ પણ તમારે ચેન્જ કરી દેવાની છે આજની જે હોય. ત્યારબાદ તમારે સર્ચ પર ક્લિક કરવાની છે. જેવું મેં સર્ચ પર ક્લિક કર્યું તમે જોઈ શકો છો ઉપર જે બે બસ બતાવે છે એ બસ એ બંને બસ અત્યારે રસ્તામાં છે, રાજપીપળા ટુ થરાદ, બરોડા ટુ થરાદ. તો આ બસના ઉપર તો અહીંયા હું રાજપીપળા ટુ થરાદ પર ક્લિક કરી દઉં છું. જેવું મેં એના પર ક્લિક કર્યું ત્યારે તમે જોઈ શકો છો આગળ આવું પેજ આવશે. ઉપર બસનું નામ બતાવે છે રાજપીપળા ટુ થરાદ, નીચે બસનો નંબર અને નીચે એક્સપ્રેસ. આ બસ એક્સપ્રેસ છે. ત્યારે તમે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે નીચે જશો એટલે બતાવશે આ બસ અત્યારે ક્યાં પાકી છે.
તમે જોઈ શકો છે.
લખશે મહેસાણા બસ પોર્ટ, મહેસાણા અત્યારે છે. ત્યારે હવે ઊંઝા આવશે. તમે જોવા માંગો છો ત્યાં ફિક્સ કઈ જગ્યાએ છે બસ, તો તમારે લોકેશન પર અહીંયા ક્લિક કરી દેવાની છે. તમે જેવા લોકેશન પર ક્લિક કરશો એટલે અહીંયા બસનું નિશાન બતાવશે. તમે જોઈ શકો બસનું નિશાન બતાવે છે છો નાનું. તો આ બસ અત્યારે મહેસાણાથી ઊંઝા અત્યારે આવશે. ત્યારબાદ પાલનપુર આવશે. પાલનપુરથી હું થરાદ આવી શકું છું. આવી રીતે તમે કોઈ પણ બસનું જોઈ શકો છો. નીચે આપણે બરોડા ટુ થરાદ ઉપર ક્લિક કરી દઈએ. એના ઉપર તમે ક્લિક કર્યું એટલે આગળ આવું પેજ આવશે. આ બસ અત્યારે અહીંયા છે નંબર બે પર. તમે ફિક્સ જોવા માંગો ક્યાં છે તો તમે લોકેશન પર ક્લિક કરી દેવાની છે. લોકેશન પર ક્લિક કરશો એટલે અહીંયા એક બસનું ઓપ્શન બતાવશે. આ બસ અત્યારે અહીંયા છે અને બસ ક્યાંથી નીકળી છે એ ઉપર બતાવશે. અને બસ જ્યાંથી નીકળી ગઈ હશે ત્યાં આવું લાલ ટપકું બતાવશે. લાલ ટપકું નીચે થતું થતું હેડ્યું જશે ત્યાં એ બસ હશે. મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વીડિયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.